હા, એટલા માટે ઘરમાં થોડું સંસ્કૃતનું વાતાવરણ રાખજો. મેરી નમ્ર પ્રાર્થના, જેને ઈશ્વર સગવડ આપે, સુવિધા આપે, દરેક રીતે પ્રભુની જેના ઉપર કૃપા હોય એવા ગ્રહસ્થોએ પોતાના ઘરની અંદર સંસ્કૃતનો સ્વાધ્યાય થાય એવું કરવું જોઈએ. આંગણામાં એક બે ગાયને પોષણ મળે એટલા માટે ગાયો પાળવી જોઈએ. જેને ઈશ્વરે સુવિધા આપી હોય એણે આટલું કરવું. જગ્યાની સગવડ હોય, એની સેવા તમે કરી શકો એવી પ્રભુએ તમને સંપત્તિ આપી હોય તો આ દેશમાં ગ્રહસ્થોએ ગાયો પાળવી જોઈએ. તો જ આ આ ગૌવધનો પ્રશ્નને કંઈક પેલું કરી શકાય. આજે કોઈ ગાય પાળતા નથી. જે દેશમાં ખુલ્લા પગે શીવા વગરના કપડાં પહેરીને અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી ભગવાન શ્રી કૃષ્ણ ગોપાલ બનીને ગાયોની પાછળ દોડ્યો, એ દેશમાં ગાય કપાય, દુર્ભાગ્ય છે. પણ એમાં આપણે પણ કંઈક કરવું જોઈએ. ગૌશાળાઓ, ગોસદનો, ગોચર, આ બધાનું રક્ષણ કરવું જોઈએ. અહીં તો પ્રત્યેક નાગરિકની ફરજ આવે છે ને. તો હું આપને એ કહેવા માંગતો હતો કે ઘરની અંદર પ્રાર્થના હોય, સવારમાં તમે કામે જતા રહો, તમારા ક્ષેત્રમાં કોઈ ચિંતા નહીં, પણ રાત્રિએ બધા ભેગા થઈને ભલે પાંચ મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ પણ પરમાત્માની પ્રાર્થના ઘરમાં થઈ. પ્રભો અંતર્યામી જીવન જીવના દીન શરણા પિતા માતા બંધુ અનુપમ સખા હિત કરણા પ્રભા કીર્તિ ધન વિભવ સર્વસ્વ જનના નમું છું વંદુ છું.